સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને. બાકી મજામાં ને? તો વાંધો નહીં. અમારે તો જો હમણાં છે ને લાડવા વાળી છે કા મમ્મી? લાડવા વાળી છે ને,
હા હા, જાવું તો જોઈએ જ ને.
જાવું તો જોઈએ ને. અત્યારે જીતભાઈ નો આવ્યો, બોલો.
હા, એ કે મારે નથી આવું.
અટાણા સુધી એને આ પાડ્યું ને હવે કે મારે નતા આવું, મારે તો કે કામ છે. કેમ કે યુટ્યુબમાં કામ કરતા હોય એટલે કઈ કયું કામ એને તો પાછું લાઈવનું હોય એટલે આવી જાય, તો એને આરસ થઈ જાય. તો અટાણા સુધી શિવાને એને રમાડી, અમે તૈયાર થયા ત્યાં સુધી.
ડિસ્કો કર.
પછી શિવાની તો તૈયાર થવામાં બહુ ફંદા કર્યા ન માં,
હા કર. હા, હજી હાલવા ટાણે પહેર્યા લુગડા.
હાલવા ટાણે કપડા પહેર.
એ કે આઈ રેવું ન થવું.
હવે કેવી લાગે શિવાની? મસ્ત ક્યુટ ક્યુટ કા લાગે છે ને ક્યુટ? તારી ઘડિયાળ પહેરી છે? હે, કેટલા વાગ્યા હોય? ટાઈમે પૂગી જશું ને? યસ બોલો, જય બોલો, શ્રી શ્રી કૃષ્ણ કર દે, જય શ્રી કૃષ્ણ કરી દે. બે હાથ જોડે બધાને કર દે. હાલો, એને જવાની ઉતાવળ છે, બીજું કઈ નથી. મામા આવી ગયા. જો મામા પાસે કેમ કરતી કરતી જાય.
હાલો, પકડી લાંગી. હવે કેમાં જાઉં?
એમાં દક્ષા ભાભીને ફોન કર્યો તો પણ દક્ષા ભાભી કે મારે કે પ્રિયલી કે સવારે 8 વાગે કે ઉઠી હતી, પછી પાછી ઘડીક વાર હુઈ ગઈ ને અટાણે કે રમે છે એટલે મારે તો કે નથી આવું. કેમ કે ઈ ઉઠે એટલે રાયડે ચડી જાય ને તે કોઈ પાસે ના રહી, એટલે એ કે લગ્ન પછી કરવાના જ છે, અટાણે કે હેરાન નથી કરવી. નકમ કીધું તું કે જમવા ટાઈમે ઘડીક તેડી જાય વિરમભાઈ ને પછી પાછા જમીન તરત મૂકી જાહે. તો કે નહીં, કે મારે તો એ કે નથી આવવું, પછી લગ્ન એ કે કરવાના જ છે. તો હવે અમે જઈ આવીએ.
હા, વળી ઈ કે ઈ વાહેથી રાયડું નાખે તો નકામું ને.
જીવ ન્યા ન્યા રહી, છોકરાઓ ઘેર હોય એટલે જીવ તો ન્યા ન્યા જ રહી ને.
હા હા હા.
તો હવે અમે ધીમે ધીમે નીકળીએ.
હા, હાલો બપોરા કરવા. જો અમે બપોરા કરવા બેહી ગયા. બેહી ગયા ને મમ્મી?
હા, બસ હાલો બધા જમવા.
ને આપણા કાયમી વિડિયા જોવા વાળા છે.
હાલો બધાય બપોરા કરવા.
અમારે છે ને, મેં કીધું આય તો સાથે બેહીને જમી લઈએ, ઘરે તો કઈ આવશો.
હા,
સાચી વાત છે, હા.
બસ સાંજે રમવા આવશો ને?
હા, સાંજે મળશું પાછા.
હા. શિવાની હાલે ને?
કે હાલો બોલા બધાય.
આ ખાવું? શિવાની તો મીઠાઈ ખાઈશ, મીઠાઈ. આમ જો.
દીવાન તો પેલા જોયા જેવા હોય.
તો 6 વાગી ગયા ને અમારે જો ચા પાણી તો કયું ના પી લીધા ને હવે મમ્મી કરે મેથી હમી, કેમ કે બનાવવાના છે ઢોકરા. જીતભાઈને પૂછ્યું કે ઢોકરા ખાવા કે પછી રીંગણા મેથીનું શાક ખાવું કે રોટલો ખાવો કે હું, તો કે જી તમારે કરવું હોય. જો આકડી બનાવી નાખીએ ને વેલા ખાઈ લઈએ. બપોરનું અમારે તો પેટ ભર્યું, એટલે અમારે તો અટાણ બટક કટક કરવું એટલે અમારે તો જીઆઈસી હાલ છે. જીતભાઈને પૂછ્યું તો કે જીતભાઈ કે ઢોકરા કરવા છે. તો જો મમ્મી ઢોકરાની તૈયારી કરે, મેથી હમી થાય છે. ને શિવાની તું કેવાની તૈયારી કરે છે? બેટદડાની? હા, ઈ કે એને રમવું છે, જીતભાઈ ભેરું બેટ દડે રમવું છે. ને ભાઈ ગયા વાઢી વાટવા ચોરિયા. મેથીના ઢોકરા મૂકી દઈએ વેલા હર, આગળ પાછો ટાઈમ થઈ જાહે તૈયાર થવાનો. કે ને મમ્મી?
હા, મેથી છે જ્યાં હતી ઓલામાં સામે વાવી હતી, થોડીક ખમી કરી નાખીએ અને ઢોકળા મૂકી દઈએ.
પૂરું થઈ ગયું. આપણે બેટ દડવાનું ક્યાંય ગોતી લે.
તો બપોરના પેટ ભર્યા છે કા?
આપણે તોય પણ આ જીતને એવું આવે નહીં, તે ખાવું હોય તો કરી નાખીએ થોડું
અહીંયા જ ગયા
એ કે મારે અટાણે નથી આવવું ઈ કે. તો મમ્મી ઢોકરા ઈ કે કરી નાખી, બધાય ખાઈ લે.
મૂકીએ, તે બધાય થોડા થોડા ખાહે ને હોય અટાણે તો અમે કઈ બહુ ન હોય.
તું પાંચ ગણે દડતા પાંચ ગણે.
અટાણે બહુ ના હોય તો પછી તૈયાર થાય
એક,
હા, પણ તૈયાર થઈએ વળી.
ઘડીક વાર પછી હજી હમણાં તો તૈયાર થવાનું ને ઈ જ છે,
બે,
હું તો થાકી જવામાં ઘડીએ ઘડીએ, મારે વળી નથી થવું ત્યારે હમણાં માથું વરાઈ લઉં.
થાકી જ જાય.
4,
ઘડીએ ઘડીએ લુગડા બદલાવા જાવું ને આવવું.
હું ને શિવું છે, શિવું હાલવા ટાણે છે એટલે કપડા પહેરાવા દઈએ ત્યાં સુધી ના પહેરાવા દે.
5.
ને આ જો મહેંદીનો કલર આજ કેટલો ઘાટો થઈ ગયો. ગઈકાલે છે ને આછો હતો, આજ એકદમનો ઘાટો થઈ ગયો. હા, ને શિવાની ને મહેંદી છે ને શું છે કે એવા હાટું નથી કરી કે એને છે ને વીખી નાખે ને જોઈ હુઈ જાય પછી કરીએ ને તો એ ઓલું ઠંડુ ઠંડુ લાગે ને આપણે મહેંદી કરીએ એટલે એ ઉઠી જાય. એટલે છે ને હજી એક બે વાર મેં ટ્રાય કરી હતી પણ એ હજી વીખી નાખે એટલે પછી હજી વાર છે. કા દીકુ, તાર મહેંદી કરવાની વાર છે ને હજી? હઈ શિવાની, તારે આમ જો મારે વાવા છે એવું કરવું આવું તારે, આવું મારે વાવા છે એવું કરવું છે તારે?
બોલાવે શું
ના.
નો જ બસ
કોઈ કરવું કે મને બેટ દડે રમાડો, બીજું કઈ નથી કરવું.
બેડ દડે રમારો.
શિવુને બેટ દડે રમવું જોઈએ કા શિવું?
હું તમને એમ કહું કે તમારે દાંડિયા રમવા નતા આવું?
દાંડિયા નથી રમવું, આપણે રમવું હોય ખાલી ખાલી જોવા આવવું ને કા શિવું? કામ કરાય ના કરતા ઘેર બેસીને
હા, મારા જીતભાઈ છે એવો વિચાર.
આપણે ખાલી રમવું હોય ને કા શિવું? ખોટે ખોટું અહીંયા આપણે આખું પાડવા જવું ને કા શિવું?
લીધો લીધો બેડ દડો.
હાલ શિવ હાલ.
શિવાની તો બપોરે રિક્ષામાં જ હુઈ ગઈ હતી. કા દીકુ, રિક્ષામાં હુઈ ગઈ હતી ને અહીં આવીને હારી ઘડી મમ્મી તો એ દોઢ કલાક હુતી રહી હતી. ઈ પછી તો મને તો છે ને ગરમી થતી હતી ને તે નીંદર આવતી હતી. એક તો આપણે લગ્નમાંથી આવ્યા હોય ને એટલે પેટ ભર્યું ભર્યું હોય એટલે નીંદર આવે. પછી છે ને નાઈ લીધું એટલે પાછી સ્ફૂર્તિ આવી ગઈ. ઊભી જ ગઈ હો બાકી.
અરે અરે પણ વાહ શિવ, આવા દો.
વાવ,
માર માર. હા
તો બપોરે તો જો અમે અહીંથી પૂગ્યા ને તા પીઠીનું ચાલુ હતું કામકાજ. કા સવારે જે લોકોએ માંડવો ને નાખી લીધો હતો, પછી અમે ગયા ને તા પીઠીનું કામકાજ ચાલતું હતું ને પીઠીનું પૂરું થઈ ગયું ને પાછા હગા હામટા એટલે વાર લાગે બધાયમાં. તો પીઠીનું કામકાજ પતી ગયું, પછી મામેરાનું હાલતું હતું એ થોડું ઘણું શૂટિંગ કર્યું. પછી શું છે કે અહીંયા માઇકને લગાવીને આપણે બોલવાનું ન મેળાવે, આમ હા બહુ સંભળાય નહીં કંઈ, એટલે પછી ત્યાં તો છે ને એમને મેં શૂટિંગ કરતી હતી. ને શિવુને તો ફૂલ જ મમ્મી ઉડાડ, એટલે મામેરું લઈને આવતા હતા ને તો શિવુને અહીંયા ડાન્સ કરવા જવું હતું, પણ ઓલા પડઘા બહુ પડે ને એટલે મેં નથી જવા દીધી, મેં તેડીને રાખી હતી ને એમ કે પાસે ન જવા દેવાય, હજી નાની છે હતી, બહુ સંભળાય એટલે વરી કાનમાં થાક પડી જાય તો. એટલે હાંજે પછી ન વાંધો, હાંજે તો ટેપ ઉપર રમતા હોય ને એટલે ન વાંધો, ઓલો એકદમ નો ઢોલ વાગતો હોય ને એટલે પાસે નથી જવા દીધી. ને એને તો એ ઓલા ફૂલને ઉડાડતા હતા ને તે ઉડાડવા હતા, પણ મેં એમની ના જવા દીધી.
પછી ઓલા હેઠેથી ફૂલ ભેગા કરી કરી નાનીની માથે ને મામાની માથે માંથી પપ્પા આવ્યા હતા, મમ્મી તો નતા આવ્યા. મમ્મી પછી એકલા હોય એટલે એ ઘેર રહી ગયા ને ભાવેશભાઈ ગયા છે નોકરીએ, પપ્પા આવ્યા હતા તે જમીને પછી તો નીકળી ગયા હતા. ઘડીક શિવાની રમાડી, જમ્યું ને પછી નીકળી ગયા હતા.
થોડીક જ નાખજો. બસ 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 બસ.
નાખવા તો દ્યો થોડી થોડી.
મને થોડીક જ આપજો, હમણાં જાગીને પીધી જ છે.
શિયાળાની તો મજા આવે છે.
બસ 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 બસ.
તો હમણાં ઓછી ટાઈટું પડે છે તો.
હા.
નો. શિવ, તાર ચા પીવો?
શિવાની ના ના, એ ચા દૂધ સવારે એક જ ટાઈમ પીવે, અટાણ ના પીતા.
હમણાં જ દીધા હતા ત્યાં પીધો નહીં.
આકડી આપણે પીધો તો થોડીક વાર પેલા.
બસ બસ બસ.
હવે નથી રમવું ને આમ જો.
નથી રમવું હવે.
શિવું, હવે મૂકી દઉં.
બસ. આમ કોણ, આ કોણ છે? મામા છે? એ આ કોણ આવ્યું? મામા છે ને? મામા તો
<laughs>
આ મામા, આ મામા નથી, આ મામા નથી તો કોણ છે?
તો કોણ છે?
તમે પેલા ક્યાં રહેતા હે? અમે અહીંયા રહી છીએ કે?
વા આપણે આમ જો પેલા વા રહેતા ન્યા રહેતા ને એને ઘરે આપણે ગયા તા ખબર? ચા પીધી હતી તે તો આખા ઘરમાં આટો માર લીધો તો.